તો સુરતના વેસુમાં વિદેશ ટૂરના નામે ઠગાઈ આચરવામાં આવી છે. સસ્તા પેકેજની લાલચ આપી પચાસથી વધુ લોકો સાથે ઠગાઈ કરાઈ છે. ટ્રીપ એલાયન્સ ટૂર એન્ડ ટ્રાવેલ્સના સંચાલકો પૈસા લઈને ફરાર થઈ ગયા છે. પોર્ટુગલ, ઓમાન, જર્મનીના પેકેજના નામે ઠગાઈ આચરવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, વેકેશનનો સમય ચાલી રહ્યો છે, અનેક પરિવારે વિદેશ જવા માટે આસપાસની જગ્યાઓ માટે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો સંપર્ક કરતા હોય છે, પરંતુ હવે જો તમે સંપર્ક કરો છો તો ખાસ ધ્યાન રાખવાની જરૂર રહેશે.
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના વેસુ વિસ્તારમાં ઓફિસ ખોલીને બેઠા હતા. ટ્રીપ એલાયન્સ નામની જે ઓફિસ ખોલી હતી અને વિદેશ ટૂરની સસ્તી લાલચ આપી હતી, સૌથી સસ્તું પેકેજ આપવામાં આવ્યું હતું. ત્યારે સુરત સહિત અમદાવાદ, વડોદરા, ભરૂચથી લઈને મહારાષ્ટ્રના બી લોકો છેતરાયા છે. આશરે પિસ્તાલીસ લોકો સાથેથી જે કહેવાય કે પચાસ લાખથી વધુની રકમ પડાવી લેવામાં આવી છે. જ્યારે ટૂર ઉપાડવાની હતી તેના આગલા દિવસે જ તે કહેવાય કે ઓફિસે તાળાબંધી કરીને આ જે સંચાલકો છે તે ફરાર થઈ ગયા છે. ખાસ કરીને વાત કરીએ તો એક મહિલાનું આ કારસ્તાન છે, તેમાં હાલ તો વેસુ પોલીસે આ ગુનો નોંધીને આ આરોપીઓને શોધવાની તજવીજ હાથ ધરી છે.
જી જી જી.